બે મિનિટ નો સમય મેળવી શકું બોલો જી સર તમારા બુથમાં ભાજપની સ્થિતિ કેવી છે બહુ સારી ઓકે જી સર અને ભાજપના ઉમેદવારોથી લોકો ખુશ છે કે નારાજ છે ઓકે મિક્સ રિએક્શન આવે છે ને તમારે ત્યાં ઓકે જી સર અને ભાજપનું ચૂંટણી અભિયાન તમારે ત્યાં કેવું ચાલી રહ્યું છે બહુ ખરાબ ખરાબ ચાલે છે અત્યારે ત્યાં જી સર એના માટેનું કોઈ કારણ છે મોદી મોદી સરકાર ઓકે સર તમારા શક્તિ કેન્દ્ર પર મુખ્ય વિરોધી પાર્ટી કઈ છે બધા દુનિયા વિરોધી છે એટલે ભાજપ પક્ષ નો વિરોધી કઈ પાર્ટી છે બધી પાર્ટી વિરોધી નથી પબ્લિક વિરોધી છે અચ્છા પબ્લિક વિરોધી છે ભાજપની જી સર આપનો ચિંતી સમય બદલ સર ખુબ ખુબ આભાર તમને ફોન કરવો એટલે બધા કોણ કે જી સર તમને ફોન કરવાનું આ ભાજપના પૈસા દે તમને કે શું કહે બધાય સંયોજક છો ને કુ છે ને ભાજપના ભાજપના હોય તો આ તમને કહું અમે થોડા તમને કઈક મોદી ખરાબ છે મોદી પથારી ફેરવી દેશની હવે હવે સારા માણસ છુટ આવો ને તમે છે ને આ બધી છે ને હવે તમે લાલજીભાઈ કોટડિયા તમે બોલું છો હા લાલજીભાઈ કોટડિયા બોલું છું તમે ભાજપ ને હવે પૈડ મૂકો તમે કોઈ સારા માણા ને ગોતો આ દેશ ને વેસી નાખશે તમે બધા છે ને તમને પાંચ પાંચ હજાર રૂપિયા દે અને તમે બધા એના ગુણ ગાવાનું બંધ કરો

અમથા ને કે છે એસી કરોડ એસી કરોડ ને હું પેટ ભરું તો શું કઈ તમને કહ્યું ઘેર ઘેરે ઘઉં ને બાજરો ઘેરે બનાવે છે એસી કરોડ નું ને એકસો ત્રીસ કરોડ નું પેટ છે ને ખેડુ ભરે છે અને ખેડૂત ખેડુ ની પથારી ફેરવી નાખી તમે તરીકે કીવો અને તમે નકરા બેઠા બેઠા ફોનમાં તમને પાંચ હજાર રૂપાડી દે એમાં તમે નકરા બેઠા બેઠા એના ગુણગામ ગાવાનું બંધ કરો હાંસુ છે ને હાસુ વ્યવસ્થિત હાસુ હોય ને એ તરફ તમે કયો બધાય તમારો વિકાસ કીધો તમારો કર્યો નો વિકાસ નથી કર્યો ગરીબ માણસ વિકાસ નથી વિકાસ થયો વિકાસ થયો વિકાસ થયો હોય તો કેમ કે એસી કરોડ પેટ ભરું છું તો એસી કરોડ પેટ છે ના ભરવાના પડે તમે વિકાસ મને ક્યાં થયો વિકાસ થયો તો દેશ બીછે ન મળતો હોય ને વિકાસ કર્યો છે તમને ઉદ્યોગ પતિ છે એનો કર્યો છે એમાં કઈ નાઈ નથી બાકી તો તમને કહું ડેમો કોંગ્રેસ સરકારની બનાવેલી છે રેલવે કોંગ્રેસ સરકારની બનાવેલી છે રોડ રસ્તા કોંગ્રેસ સરકાર ના બનાવેલા છે ખેડૂત ને તમને કહું રે એની જમીન ખેડે એની વાત સાંભળો ખેડે તમે પેલા મારી વાત સાંભળો ખેડે એની જમીન અને રેયા ના નો કાયદો કોને દીધો કોણ લી ગીતમ બંધ કયો પેલા ઓકે ઓકે ભાજપ ને આજે પાપી હોય ને પાપી પાપી હોય ને પાપી વાત પાપી મદદ કરે પાપી હોય ને ભાજપ મદદ કરે જે વાંધો મોકલી દેજો પણ અમારે ક્યાં છે તમને દીધી તમને નથી દીધી તુકારો કીધો તમને નથી દીધી તુકારો નથી કીધો જે કઈ વાસ્તવિક છે એ બોલવાની સપોર્ટ એટલે ગુણ જ કહેવાય નહીં તમે ગુણ જ કરાવ છો તમે નગર તમે મારી મારા ભગા તમે છે અત્યારે પબ્લિક કેવડું હેરાન છે તમને ખબર છે અગિયારસો નો બાટલો કરી દીધો જી અમે સરની વાત સાંભળીએ કોલ કરેલા પણ હું તમને ઈજ કઉ તમે વાસ્તવિકતા છે તમે વાસ્તવિકતા સ્વીકારો તમે ઉપર મોકલો કે ભાઈ એટલી પબ્લિક ને તકલીફ છે તમને કોઈ ખુલે આમ બેન દીકરીઓ ના મર્ડર થઈ જાય છે ખુલે આમ બળાત્કાર થાય ભાઈ તમને કોઈ મર્ડર થઈ ગયા બળાત્કાર થયા કેટલા એટલા જેલમાં આવી ગયા કોને તમને કો આ દસ વર્ષની અંદર એક પણ બળાત્કારી કે એક પણ મડ સ્ત્રી છોકરીઓના મડ જાહેરમાં કર્યા હોય એને કેમ ફાંસી દીધી મન ગયો કેને કીધી ઠાર કર્યો તમે મન ગયો કઈ રીતે દેશ સુરક્ષિત છે અને તમે પેલા એ કહો કે કઈ રીતે તમને કહ્યું કે મોદીના વખાણ કરવાના મન ગયો તમે જી સર મોદી સરકાર ઘણી બધી કરોડો રૂપિયા શું કરી દીધું ગરીબ કેન્દ્રમાં ગુજરાતની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી તેથી મારા ગામડામાં મે પિસ્તાલીસ મકાન એક બે વરમાં મંજૂર કરાવ્યા હતા આટલી પછી દસ વરવા વરમાં પિસ્તાલીસ મકાન મંજૂર નથી થયા દવા વરમાં દવા મકાન મંજૂર નથી થયા તમે કઈ રીતે યોજના આપી મન તમે અમે આપની અપેક્ષા નોંધીએ છીએ કે આવનારા સમય માં ખેડૂતો માટે વધુ બહાર યોજના પાડવામાં આવે હું પણ ખેડૂત કયો તમે વીમા ક્યાં વીમા અમારા મંજૂર થયેલા વીમા ખાઈ ગયા છે ક્યાં નખા વીમા પછી આઈડી એટલી એટલી રેડું પડે બસો કરોડ પકડે પાંચસો કરોડ પકડે હજારો કરોડ પકડે પૈસા ક્યાં જાય છે કેમ દેખાતા તો નથી સરકાર માં પાછા પેલા વાસ્તવિક તમે વિચારો બરોબર છે ન કરવાના ખર્ચા કરીને તમને કહો પબ્લિક ને કામ કરો ખેતી ના તમને કહો કેતા કરો બે હજાર ચોવીસ માં ડબલ ભાવ કરે હવે તમને કહો પંદર ની સાઇલમાં ચૌદ પંદર ની સાઇલમાં કપાસ ના ચૌદસો રૂપિયા ભાવ હતા આજે બદલે સાડે બારસો તેરસો ચૌદસો રૂપિયા ની બજાર છે ઘઉં ના એ તમને કોઈ પાંચસો રૂપિયા બજાર હતા આજે સાડી ચારસો પાંચસો ની બજાર છે અધિકારીઓ તો બધા તમને કોઈ સિટી ના સાકર છે અધિકારી બિસારા તમને કોઈ ઉપર કરે બિસારા ક્યાં જાય અધિકારી તમને કહું હારા માણસો જેલમાં નાખી દેવા તમને કોઈ હારા માણસો દબાવી દેવા હારા માણસો બોલવા નો દેવા પંચાયતો તમને કહું ભાજપ ને સપોર્ટ કરાય એને ગ્રાન્ટો આપે ધારાસભ્ય સંસદ સભ્ય તાલુકા પંચાયત ના સભ્ય જિલ્લા પંચાયત ના સભ્ય બાકી જે બી સરપાસ વિરોધમાં હોય બીજી પાર્ટીમાં હોય એને બી ને પાંચ વર્ષ તમને કોઈ પાંચ રૂપિયા ગ્રાન્ટ ન દેતા અને બહુ વર્ષ પછી આવે છે દસ ટકા પંદર ટકા ને વીસ ટકા તમને કોઈ ગ્રાન્ટુ નો ભાવ છે આમાં તમને કોઈ વિકાસ ક્યાં તમે તો મને બતાવો મારું એ કહેવાનું વિકાસ ક્યાં ગણે છે આ એનો વિકાસ કર્યો એને તમને કોઈ દોઢ લાખના દોઢ લાખના સૂટ પહેરવા છે દોઢ લાખની ચશ્મા પહેરવા છે લાખ લાખ દોઢ દોઢ લાખની બોલપેન રાખવી છે જી જી માહિતી બદલ સર આપનો ખૂબ ખૂબ તમે ઉપર ઉપર તમે રજૂઆત કરો એને કે ભાઈ હા ખેડૂત આ તમને દસ બાર વર્ષ દસ વર્ષ યા તમને બીપીએલ નો સર્વે નથી થયો વિચાર કરો બીપીએલ નો સર્વે નથી થયો માં કેવડા નાના નાના ગામડાઓમાં કેવડા માણસો મુંજાય છે અમુક દવાખાનામાં બિચારા કેવડા હેરાન થાય છે નથી જેને તમને કોઈ કામે એવા નથી એવા માણસો ને બીપીએલમાં લઈને હજાર હજાર રૂપિયા જે આવે છે ઈ તો દેવડાવો ઈ બીપીએલ નું તો સર્વે કરાવો આ બીપીએલ ના સર્વે નથી જરૂરિયાતમંદ માણસો છે એને બિસારા બીપીએલ માં વારો નથી આવતો

દબાવી દેવાના દબાવવાનો ધંધો અપેક્ષા છે ને નોંધી લીધેલ છે ને ઉપરના અધિકારીઓ સુધી અમને એની જાણકારી પહોંચાડશું અને આપશ્રી અમને આટલી બધી માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખુબ આભાર ધન્યવાદ